શું ફ્રેન્ડ્સ, તમે પણ નારિયેળના કાચલાને કચરામાં ફેંકી દો છો? તો નારિયેળના કાચલાને કચરામાં ફેંકતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો. આ વિડીયો જોઈ લેશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થવાની છે. જ્યારે પણ આપણે શ્રીફળ વધેરીએ ને ત્યારે આ રીતે કાચલી બચેલી હોય છે અને આપણે તેને ફેંકી દઈએ છીએ કચરામાં. ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ, તમે તેનો ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકો છો. તો આ રીતની આપણે શ્રીફળની કાચલી લીધી છે, તેને ગ્લુગનની મદદથી ચીપકાવી દેવાની છે. જે રીતે વિડીયોમાં જણાવેલું છે ને તે પ્રોસેસ તમારે ફોલો કરવાની છે. કાચલીની બહાર થોડા ઘણા રૂસડા હોય તે આપણે હટાવી દેવાના છે. આ રીતે કાચલી ચીપકાવી દઈ પછી કોઈ પણ એક ક્લે લઈ લેવાની છે અથવા અહીંયા તમે રોટલીના લોટનો ઉપયોગ પણ કરી શકો છો ચીપકાવવા માટે. તો આ રીતે આપણે રાઉન્ડ જેવું શેપ આપી દેશું અને જે આપણે બંને સાઈડના જોઈન્ટ છે કાચલીના નારિયેલની ત્યાં સરસ એવું ફિટ કરી દેવાનું છે આ રીતે, એટલે જરા પણ ઢીલું ન થાય કે તૂટી ન જાય. મજબૂત એવું આપણું આ રીતનું એક શેપ તૈયાર થઈ ગયો છે. હવે શું કરવાનું છે, અહીંયા આપણે સરસ ઘસીને સાફ કરી લીધી છે એટલે પરફેક્ટ ફિનિશિંગ આવશે. જો કાચલીમાં થોડા ઘણા પણ રૂછડા હશે ને તો પરફેક્ટ ફિનિશિંગ નહીં આવે, એટલે થોડું ઘસીને સાફ કરી લેવાનું. હવે આપણે તેમાં પેઇન્ટ કરવાનો છે. તો નીચેની સાઈડ આપણે વ્હાઈટ કલર કરેલો છે. તમને જે કલર પસંદ હોય ને તેનો તમે ઉપયોગ અહીંયા કરી શકો છો. આ નારિયેળની કાચલીને આપણે ભંગાર સમજીને ફેંકી દઈએ છીએ કચરાની અંદર, પણ કચરામાં ફેંકવાની કાંઈ જ જરૂર નથી ફ્રેન્ડ્સ. આમાંથી તમે ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો. તો નીચેની કાચલી હતી તેમાં આપણે વ્હાઈટ કલર કરેલો છે, ઉપરની કાચલી છે ને તેમાં અડધા ભાગમાં આપણે આ રીતે ઓરેન્જ કલર કરેલો છે. કલરની પસંદગી તમારી છે, તમને જે કલર પસંદ હોય ને તેનો તમે ઉપયોગ અહીંયા કરી શકો છો. કલર થઈ જાય ને પછી આપણે તેને થોડી વાર માટે સૂકવવા રાખી દઈશું. ત્યારબાદ શું કરવાનું છે, આ રીતે કોઈ પણ એક કલર લઈ લેવાનો છે. મેં અહીંયા બ્લેક કલરનો ઉપયોગ કરેલો છે. તેનેથી આપણે આ રીતે મોઢું અને આંખ બનાવી લેવાની છે, જેથી ખૂબ જ સુંદરની એવી એક ડોલ તૈયાર થઈ જાય. આ રીતે ફ્રેન્ડ્સ તમે જો આ વસ્તુ બનાવી લેશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે અને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી લેશો. અને આવી વસ્તુ બીજા લોકો પાસે હશે જ નહીં, એટલે તમારા ડેકોરેશનની અંદર ચાર ચાંદ લાગી જશે. અને આના ખૂબ ઝાઝા ઉપયોગ છે ફ્રેન્ડ્સ, તમે જ્યાં રાખશો ને ત્યાં તમારા ઘરની શોભા પણ વધી જવાની છે અને વેસ્ટમાંથી બેસ્ટ છે અને ખૂબ જ સુંદરની વસ્તુ બનશે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. નારિયેળના કાચલાને ક્યારેય ભંગારમાં ન ફેંકતા, ભંગારમાં ફેંકતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો. અને મારો વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સેમ કલરથી ઉપરની સાઈડ આ રીતે આપણે કિનારી બાંધી લેવાની છે, તમે અહીંયા જોઈ શકો છો. અને મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ પસંદ આવતી હોય ને તો તમારા પાંચ ફ્રેન્ડને આ વિડીયો તમે જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકો પણ આવી સુંદર વસ્તુ ઘરે તૈયાર કરી શકે અને નારિયેળના કાચલાને ભંગારમાં ફેંકે જ નહીં.
આ નારિયેળના કાચલામાંથી બનેલી પ્રોડક્ટ લોંગ લાસ્ટિંગ હોય છે, તૂટતી પણ નથી અને લાંબો સમય સુધી ચાલે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સુંદરની એવી આપણી ડોલ રેડી છે. હવે જ્યાં જે જગ્યા દેખાય છે ત્યાં આપણે થોડો થોડો આ રીતે કલર કરી દેવાનો છે. તો આ રીતે કલર કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. ઓરેન્જ કલર કર્યા પછી જેટલો પાર્ટ બચેલો છે ને ત્યાં આપણે આ રીતે બ્લેક કલર કરી દીધો છે. કલર તમે અહીંયા જે કલર કરવા માંગતા હોય ને તે કરી શકો છો. એવું નથી કે જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે જ કલર સેમ તમારે કરવો. પસંદ તમારી છે, તમને જે કલર પસંદ હોય ને તેનો તમે ઉપયોગ અહીંયા કરી શકો છો. અને થોડી વાર માટે આપણે કલર થઈ જાય પછી સૂકવવા માટે રાખી દઈશું. અહીંયા ડબલ કોટ કરવાની પણ કંઈ જ જરૂર નથી, સિંગલ કોટમાં પણ ખૂબ જ સુંદરની ફિનિશિંગ આવે છે, એટલે આપણે અહીંયા ડબલ કોટ નથી કરેલો. અને મારો આ વિડીયો ફ્રેન્ડ્સ તમે કયા ગામ કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી હું તમારો આભાર વ્યક્ત કરી શકું. અને તમારી પાસે પણ વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા હોય ને ફ્રેન્ડ્સ, તો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, આપણે તેનો વિડીયો પણ બનાવીશું. અને મારા વિડીયો ફ્રેન્ડ્સ તમને કેવા લાગી રહ્યા છે તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો પસંદ આવતા હોય ને ફ્રેન્ડ્સ તો એક લાઇક જરૂરથી કરી દેજો, જેથી મને મોટિવેટ કરી શકો તમે આવા જ અવનવા વિડીયો બનાવવા માટે. તો જરૂરથી ચેનલ લાઇક સબસ્ક્રાઈબ કરજો. તો હવે નીચેની સાઈડ આપણે આ રીતે થોડી એવી ડિઝાઇન બનાવવાની છે. અહીંયા તમારે નારિયેળની કાચલીના શેપ ઉપર જરા પણ નથી જવાનું, આપણે પરફેક્ટ તો નારિયેળ ન તૂટેલું હોય, આ રીતે થોડું એવું ક્રોસમાં પણ ઘણી વખત તૂટેલું હોય છે, તો તે પણ ચાલે, એવું નથી કે પરફેક્ટ ફિનિશિંગ જોઈએ. હવે આપણે ડોલનું ફ્રોક તૈયાર કરવાનું છે. તો ફ્રોકમાં પણ થોડી એવી આપણે ડિઝાઇન બનાવી દઈશું અને તેમાં પણ અલગ કલરનો પેઇન્ટ કરી દઈશું, જેથી દેખાવ ખૂબ જ સરસ આવે. તો અહીંયા આપણે બેબી પિંક કલર લીધો છે, તે સરસ એવો આ રીતે સેટ કરી દઈશું, તમે અહીંયા જોઈ શકો છો. અને પેઇન્ટ થઈ જાય ને પછી આપણે તેને થોડી વાર માટે સૂકવવા માટે રાખી દેવાનું છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ તૈયાર કરી શકો છો, એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે. ઘણી વખત આવી પ્રોડક્ટ આપણે બજારમાંથી ખરીદીએ ને ત્યારે આપણને ખૂબ મોંઘી મળતી હોય છે, જે આપણે જાતે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો હવે બજારમાંથી મોંઘી વસ્તુ ખરીદવા કરતાં આ રીતે તમે બધી વસ્તુનો રીયુઝ કરી શકો છો. આવા નાના નાના રીયુઝ કરી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે બચત થવાની જ છે અને તમારું ઘર પણ ઓર્ગનાઇઝ રહેશે અને સુંદર પણ ખૂબ સરસ લાગશે, કારણ કે હાથે બનેલી વસ્તુ બીજા લોકો પાસે હોતી જ નથી. હવે ફ્રોકમાં આપણે આ રીતે થોડી એવી ડિઝાઇન કરી દેવાની છે. પસંદ હોય ને તો કરવાની, ન પસંદ હોય તો તમે એમનેમ પણ આ પ્રોડક્ટ યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે થોડી એવી આપણે ડિઝાઇન કરી દઈશું અને જ્યાં વ્હાઇટ પાર્ટ બચેલો છે ત્યાં પણ આપણે થોડી થોડી નાના નાના ફ્લાવર્સ બનાવી દઈશું, એટલે દેખાવ સરસ આવે એટલા માટે. આ ચેનલ ઉપર ફ્રેન્ડ્સ આપણે વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા ખૂબ ઝાઝા એવા વિડીયો બનાવેલા છે ફ્રેન્ડ્સ, તો તે વિડીયોને પણ જરૂરથી વિઝિટ કરજો અને વિડીયો પસંદ આવે ને ફ્રેન્ડ્સ તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં.
અને મારા વિડીયો ફ્રેન્ડ્સ તમને કેવા લાગી રહ્યા છે તે પણ કમેન્ટ જરૂરથી કરજો. અને સાથે જ ઇન્સ્ટાગ્રામની અંદર Hirals Kitchen નામનું પેજ છે ફ્રેન્ડ્સ, તો તે પણ તમે જરૂરથી ફોલો કરી લેજો. ત્યાં પણ આપણે અવનવા રેસીપી વિડીયો લઈને આવીએ છીએ, તો તે પણ જરૂરથી તમે ફોલો કરી લેજો. તો આ રીતે નાના નાના ફ્લાવર્સ આપણે બનાવીને રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો ખૂબ જ સુંદર એવું આપણું પ્લાન્ટર બનીને રેડી છે. અહીંયા મેં આનો પ્લાન્ટર તરીકે ઉપયોગ કરેલો છે ફ્રેન્ડ્સ, પણ તમે તેને કોફી ટેબલમાં પણ યુઝ કરી શકો છો. ચાવી સ્ટેન્ડ તરીકે પણ તમે તેનો યુઝ કરી શકો છો. આની અંદર તમે ચાવી સ્ટોર કરવા માટે પણ રાખી શકો છો. જ્યાં પણ રાખશો ને ત્યાં ખૂબ જ સુંદર લાગશે. ઘણી વખત આપણે નાના નાના પ્લાન્ટર ખરીદતા હોય છે ને તે પ્લાન્ટર આપણને ખૂબ મોંઘા મળે છે, તો આ રીતે તમે નાના પ્લાન્ટર ઘરે તૈયાર કરી શકો છો, એ પણ વેસ્ટમાંથી બેસ્ટ. તો અહીંયા આપણે મની પ્લાન્ટને રાખવા માટે આ રીતનો પોટ તૈયાર કરી લીધો, તમે અહીંયા જોઈ શકો છો. આવા નાના નાના પ્લાન્ટર ઘરની અંદર રાખશો ને ફ્રેન્ડ્સ, એટલે આ ઉનાળાની અંદર ઘરની અંદર ઓક્સિજનનું પ્રમાણ પણ જળવાયેલું રહેશે. આને તમે હેંગ પણ કરી શકો છો અને જ્યાં તમારે રાખવું હોય ત્યાં રાખી પણ શકો છો. ખૂબ જ સુંદર લાગે છે. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો. જે જગ્યાએ રાખશો ને તે જગ્યા ખૂબ જ સુંદર લાગશે. અને તમે ગાર્ડનમાં પણ રાખી શકો છો, ઇન્ડોર આઉટડોર જ્યાં તમને પસંદ હોય ને ત્યાં તમે રાખી શકો છો. તો છે ને વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા. નારિયેળની કાચલીને આપણે કચરામાં ફેંકી દેતા હતા, તો હવે કચરામાં ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ તમે તેનો ખૂબ જ સુંદર રીયુઝ કરી શકો છો. અને આગળ ફ્રેન્ડ્સ તમે નારિયેળની કાચલીના બીજા રીયુઝ જોવા માંગતા હોય ને તો તે પણ મને કમેન્ટ જરૂરથી કરજો. આ નારિયેળની કાચલીમાંથી આપણે ખૂબ ઝાઝી વસ્તુ તૈયાર કરી શકીએ છીએ. હજી તો એક આઈડિયા મેં શેર કરેલો છે, વિડીયો પસંદ આવે ને તો મને જરૂરથી કમેન્ટ કરજો.